હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી સ્ટાઈલ મગની દાળની રેસીપી. રેસીપી પસંદ આવે તો લાઈક કરો અને આવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો રેસીપી શરૂ કરીએ. મગની દાળ બનાવવા માટે મેં અહીંયા મગની ફોતરાવાળી દાળ લીધેલી છે. મેં અહીંયા એક કપ જેટલી મગની દાળ લીધેલી છે. તેને આપણે પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. અહીંયા આપણે મગની દાળને બેથી ત્રણ વખત ધોઈ લઈશું. તો હવે ધોયેલી મગની દાળને આપણે કુકરમાં એડ કરી દઈશું. તો હવે તેમાં બે કપ જેટલું પાણી એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું. દાળની આપણી ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે કુકરનું ઢાંકણ ખોલી લઈશું અને ચેક કરી લઈશું કે મગની દાળ આપણી થઈ છે કે નહીં. તમે જોઈ શકો છો, મગની દાળ આપણી થઈ ગઈ છે. તો હવે વઘાર માટે ત્રણ ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેમાં સૂકું લાલ મરચું, તમાલપત્ર, તજનો ટુકડો, ત્રણથી ચાર લવિંગ અને ત્રણ નંગ જેટલા મરી એડ કરીશું. તો હવે તેમાં એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન જીરું અને ચપટી હિંગ એડ કરીશું. સાથે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા તમારે લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, તેથી આપણા દાળનો સ્વાદ એકદમ સરસ આવશે. હવે તેમાં આપણે થોડા લીમડાના પાન એડ કરી દઈશું. એ બધી જ વસ્તુને બેથી ત્રણ મિનિટ સુધી સાતડી લઈશું. હવે મસાલા એડ કરીશું. મસાલામાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. સાથે એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. હવે બધી જ વસ્તુને એક મિનિટ સુધી સાતડી લઈશું. ત્યારબાદ હવે તેમાં એક કપ જેટલી ખાટી છાશ એડ કરીશું, થોડું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો હવે બધી જ વસ્તુને ત્રણ મિનિટ સુધી ઉકાળી લઈશું. તો હવે તેમાં બાફેલી દાળ એડ કરી દઈશું. દાળમાં પાણી હોય તે કાઢવાનું નથી, ડાયરેક્ટ જ આપણે શાકમાં એડ કરી દેવાનું છે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે લાસ્ટમાં થોડો ગોળ એડ કરી દઈશું. ગોળ ઉમેરવો ઓપ્શનલ છે. હવે તેમાં થોડો ગરમ મસાલો એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે થોડી કોથમીર એડ કરી દઈએ. કોથમીરનો સ્વાદ દાળમાં એકદમ સરસ આવશે. તો આપણી દાળ બનીને તૈયાર છે. રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. આવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.